નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમ બિઝનેસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને શેર બજાર સાથે જોડાયેલા જુદા જુદા પ્રશ્નો અંગે જવાબ મેળવવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. બિઝનેસ બુલેટિનના આ ખાસ કાર્યક્રમની અંદર વૈશ્વિક ઘટનાક્રમો જે શેર બજારને લગતા છે તેના ઉપર પણ આપણે વાતચીત કરતા હોઈએ છીએ. શેર બજારની દિશા કયા પ્રકારની રહેલી છે તેવા સવાલના જવાબ પણ આપણે મેળવવાના પ્રયાસ કરતા હોઈએ છીએ અને બજારમાં કેવો મૂડ માહોલ રહેલો છે, આપણા રોકાણકારોએ શું કરવું જોઈએ, આ પ્રકારની પ્રવાહી સ્થિતિ વચ્ચે એફઆઈઆઈનું જે સેલિંગ છે એ ક્યાં સુધી ચાલુ રહેશે, ક્યાં અટકશે, આપણા આ પ્રકારની ડરના એક માહોલમાં શું કરવું જોઈએ, શું નહીં કરવું જોઈએ, કેવા શેર એવા છે જેમાંથી આપણે હોલ્ડ કરવાની સ્થિતિ છે, સાથે કેવા એવા પણ શેર છે જેમાંથી હવે આપણે એક્ઝિટ કરી જવાની જરૂર છે, ક્યાં રોકાણ કરીએ, ક્યાં આપણા પૈસા બચવા જોઈએ, ક્યાં આવક થવી જોઈએ, તેવા સવાલના જવાબ આપણે આ ખાસ કાર્યક્રમની અંદર મેળવવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. તો આજે પણ આપણે આવા સવાલના જવાબ મેળવવાના પ્રયાસ કરશું. વિશ્વની અંદર જે પ્રવાહી બજારની સ્થિતિ છે તે અંગે પણ વાત કરશું. તમામ પ્રશ્નોના જવાબ મેળવવા માટે અને આપણી સાથે ખૂબ સરળ રીતે આપણી સાથે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે હંમેશની જેમ માર્કેટ એક્સપર્ટ જીગર શાહ, જે આપણને સરળ ભાષામાં ખૂબ સરળ રીતે માહિતી આપશે. બિઝનેસ બુલેટિનના ખાસ કાર્યક્રમમાં જીગરભાઈ આપનું સ્વાગત છે. સૌથી પહેલાં ગુડ મોર્નિંગ આપને.
Good morning.
જીગરભાઈ, આપણે સવાલને જવાબ મેળવીએ તે પહેલાં સૌથી પહેલાં ગઈકાલે જે સ્થિતિ હતી બજારની એના ઉપર એક ઝડપથી આપણે એક નજર કરી લઈએ, જેથી આપણે ચિત્ર જે છે એ આપણા ઓડિયન્સ છે એની સમક્ષ એકદમ સ્પષ્ટ થઈ જાય, જેથી આપણે આગળના પ્રશ્નોના જવાબ મળે તો સરળ પડે. શેર બજારની હાલત ખૂબ ખરાબ થયેલી છે. દરેક વ્યક્તિ આનાથી જે શેર બજાર સાથે જોડાયેલા લોકો છે એ ખૂબ સારી રીતે વાકેફ છે. પેઇનફુલ સિચ્યુએશન ઘણા સમયથી છે અને રસ્તા મળી રહ્યા નથી એ પ્રકારની સ્થિતિ છે. સોમવારના દિવસે સતત પાંચમા દિવસે શેર બજારની અંદર મંદી રહી. એકંદરે મોટા ભાગે શેર ડાઉન રહ્યા, ખરાબ હાલત રહી. નિફ્ટીમાં 243 પોઈન્ટ, સેન્સેક્સમાં 855 પોઈન્ટ અને બેંક નિફ્ટીની અંદર 329 પોઈન્ટનો ઘટાડો રહ્યો, કારોબાર બંધ રહ્યો. ત્યારે નિફ્ટીના જે 50 શેર છે એ પૈકીના 38 શેરમાં ઘટાડો રહ્યો. ખૂબ ખરાબ હાલત આનો સંકેત આપે છે. અને આજે સવારે એશિયન બજારની અંદર મિશ્ર સ્થિતિ રહી. અમેરિકાની બજારની વાત કરીએ તો અમેરિકી બજાર પણ કોઈ સારી સ્થિતિમાં નથી, પણ જે આપણી પીડા છે એ પીડા એ છે કે બધી દુનિયાના બજારોની અંદર માર પડી રહી છે, પણ આપણો જેવો માર કોઈ જગ્યાએ પડી રહ્યો નથી, જેથી સવાલ આપણી પાસે આવા લોકો વધારે કરી રહ્યા છે. અમેરિકી બજારની વાત કરવામાં આવે તો અમેરિકન બજારમાં ગઈકાલે 2.55% સુધીનો ઘટાડો એકંદરે નોંધાયો. એમાં અમેરિકી રાષ્ટ્રપતિ જે ટ્રમ્પ છે એમના બે ત્રણ જે નિવેદન આવ્યા એના કારણે બજારની અસર થઈ.
ડાઉ જોન્સની અંદર 749 પોઈન્ટનો ઘટાડો થયો અને ડાઉ જોન્સની અંદર છેલ્લા 2 દિવસની અંદર આશરે 1200 પોઈન્ટ સુધીનો ઘટાડો થઈ ચૂક્યો છે. આ પ્રકારની સ્થિતિ ડાઉ જોન્સમાં છે. ડોલર ઇન્ડેક્સની વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં 0.2 ટકાનો ઉછાળો આવ્યો, એ પ્રકારની સ્થિતિ ડાઉ જોન્સમાં. અને ક્રૂડની વાત કરીએ તો ક્રૂડની અંદર ચારેક દિવસથી તેજી હતી, પછી અંતે 3% સુધીનો ઘટાડો ક્રૂડમાં નોંધાયો. આ પ્રકારના જે આંકડા જે છે, એકંદરે આ સ્થિતિ છે. જીગરભાઈ, હવે આપ અમને સૌથી પહેલાં જે સવાલ સૌથી પહેલાં મારી પાસે આવ્યા કે આ બજારની જે સ્થિતિ છે એ શેર બજાર હવે સંપૂર્ણપણે મંદીના સકંજામાં આવી ચૂક્યું છે, એ પ્રકારના સવાલ આપણી પાસે પૂછી રહ્યા છે. આપણે સંપૂર્ણપણે મંદીના સકંજામાં છીએ આપણે?
હા, ચોક્કસ આપણે એવું માની શકીએ કે અત્યારે આપણું સ્ટોક માર્કેટ મંદીના શકંજામાં છે, કારણ કે કન્ટિન્યુઅસ લોઅર લો બનાવે છે બજાર. આપણે એક વખત આ લાસ્ટ 4 મહિનામાં આપણે એક જ વખત 23,000ની ઉપર થોડોક ટાઈમ ટ્રેડ કરી શક્યા. બાકી આપણે મેક્સિમમ ટ્રેડિંગ સેશન્સ આપણે 23,000ની નીચે ટ્રેડ કરી રહ્યા છે. આપણે દરેક વખતે એક લેવલને ડિફેન્ડ કરવાની કોશિશ કરીએ છીએ અને પછી એ લેવલ તૂટી જાય છે. 23,000નું લેવલ એક તૂટ્યું, પછી 22,800નું એક લેવલ હતું. નિફ્ટીની વાત કરું છું કે 22,800નું લેવલ આપણે બચાવવાની કોશિશ કરી. 22,800થી માર્કેટે 5 વાર કે 10 વાર મિનિમમ ત્યાંથી બાઉન્સ બેક થયું. હવે એ ત્યાંથી 22,800નું લેવલ તૂટ્યા પછી અત્યારે 22,500નું લેવલ છે. ગઈકાલે પણ બજાર 22,500થી સપોર્ટ લઈને ઉપર ટ્રેડ કરી રહ્યું હતું, આજે પણ ટ્રેડ કરી રહ્યું છે. પણ 22,500નું લેવલ હવે ડિફેન્ડ કેટલું થશે એ પણ જોવાનું છે. જો 22,500નું લેવલ તૂટ્યું તો 22,300, 22,200નો નવો નિફ્ટીનો લો પણ આપણે જોઈ શકીશું. એટલે બજાર કન્ટિન્યુઅસલી જે નવો લો ઉપરથી નવો લો જે બનાવી રહ્યો છે, એટલે આપણે એવું કહી શકીએ કે બજાર ચોક્કસ મંદીના શકંજામાં છે.
શેર બજાર સંપૂર્ણપણે મંદીના સકંજામાં છે, જીગરભાઈ પણ માને છે અને આપણે તમામ લોકો માને છે. એ બાબત હવે બિલકુલ સાફ થઈ ચૂકી છે કે બજાર બિલકુલ સો સકંજામાં છે. આ સવાલ એક બે મારી પાસે જીગરભાઈ સૌથી પછી પૂછવા જોઈએ, પણ હું સૌથી પહેલાં પૂછીશ, કેમ કે લોકોના સવાલ એ જ સૌથી મહત્ત્વના છે. આ શેર બજારની અંદર જીગરભાઈ, હવે શોર્ટ કરીને પૈસા બનાવી શકાય ખરા?
એકચ્યુઅલી શોર્ટ કરવું એક એક્સપર્ટનું કામ છે. ડેટા રીડિંગ, ચાર્ટ રીડિંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે. 22,500ના લેવલની નજીકથી બજાર બાઉન્સ બેક થઈ જાય છે, એટલે માર્કેટમાં શોર્ટ ક્યાં કરવું એના માટે ટેકનિકલ એનાલિસિસ અને ડેટા એનાલિસિસ જો કોઈ કરી શકતું હોય અને જેની એક્સપર્ટીઝ હોય, નોલેજ હોય, તો જ એમણે ત્યાંથી શોર્ટ લેવું જોઈએ. અધરવાઇઝ ન્યૂ કમર્સ બિગિનર્સનું માટે શોર્ટ કરવું. અહીંયાથી આ બ્લાઇન્ડ શોર્ટનું માર્કેટ પણ નથી.
હા દર્શક મિત્રો, જે રીતે શોર્ટ કરીને પૈસા બનાવી શકાય છે કેમ, તેનો જવાબ એ છે કે જે જાણકાર લોકો છે, બજારના સ્વિંગને પકડી જાણે છે, ટેકનિકલ પાસા જાણે છે, એ લોકો માટે આ બજાર છે. પણ નવા જે છે રોકાણકારો આપણા છે, એમના માટે તો આ બિલકુલ બજાર નથી. કોઈ સાહસ કરવા જોઈએ નહીં, જેથી આપણે સ્થિતિ ઉપર જ નજર રાખવાનો સમય છે. હા જીગરભાઈ, એક સવાલ આવો જ બીજો છે. હવે લોકો એમ પૂછી રહ્યા છે કે કયા લેવલ તૂટશે તો હજુ આપણે નિફ્ટીમાં મોટો ઘટાડો થશે?
22,500નું નિફ્ટીનું લેવલ તૂટશે તો 22,300થી 22,200ની તરફ ફાસ્ટ મુવમેન્ટ થશે, કારણ કે એ તમે જોઈ શકો કે 23,000નું લેવલ તૂટ્યું, પછી 23,800નું, 22,800નું લેવલ ફાસ્ટ આવ્યું અને એ ત્યાં આગળ એક વખત રેઝિસ્ટ થયું, પછી 22,800નું લેવલ તૂટ્યું, પછી ઇમિડિયેટલી 22,530 સુધીનો લો પણ બન્યો. એવી રીતે નિફ્ટી અને બેંક નિફ્ટી એ 49,000નું લેવલ તૂટ્યું પછી 48,500 ડિફેન્ડ કરી રહ્યું છે. જો 48,500 તૂટી ગયું તો નિફ્ટી 48,000 ને 48,000ની નીચે જઈ શકે. બેંક નિફ્ટીની વાત કરું છું, એ નીચે જઈ શકે. એટલે અત્યારની નિફ્ટીની જો આપણે વાત કરીએ તો 22,500નું લેવલ બહુ ક્લોઝલી વોચ કરવું જોઈએ. જો માર્કેટ 30 મિનિટ્સ કે 15 મિનિટ્સથી વધારે 22,500ની નીચે ટ્રેડ કરશે તો ચોક્કસ બીજું 100થી 200 પોઈન્ટ બહુ ઇઝીલી નીચેની તરફ બજાર આવી જશે.
હા જીગરભાઈ, જે રીતે આપે વાત કરી, હવે બજારની અંદર એ પણ સવાલ પૂછી રહ્યા છે લોકો, હજુ આપણે કેટલી પીડા સહન કરવાની છે?
પીડાની આપણે અંદાજ નહીં લગાવી શકીએ, કારણ કે સ્મોલ કેપ મિડ કેપમાં આજે થોડું ઘણું એક બાઉન્સ બેક જેવું દેખાતું હતું, બટ અત્યારે small cap CNX small cap 15,493 ઉપર ચાલી રહ્યો છે. જ્યાં સુધી 15,750ની ઉપર ક્રોસ નહીં થાય ત્યાં સુધી સ્મોલ કેપમાં એક શોર્ટ ટર્મ પણ તેજી બનતી નથી. અને મિડ કેપ જે છે એ 50,000 ઉપર છે. હવે એ જ્યાં સુધી 50,700નું લેવલ ક્રોસ નહીં થાય ત્યાં સુધી એની અંદર પણ તેજી નથી બનતી. એટલે કે આ માઇનોર પુલબેક કહી શકીએ કે આ માઇનોર પુલબેક આપણને ચોક્કસ જોવા મળી શકે, બટ આ સસ્ટેન કરે અને આ બે જે લેવલની વાત થઈ એ બે લેવલની ઉપર ટ્રેડ કરે ત્યારે overall small cap, mid cap અને લાર્જ કેપની અંદર આપણને તેજી જોવા મળી શકે. આપણા માટે એક જ પોઝિટિવ ટ્રિગર છે જે તેજીવાળા માટેનું આપણે વાત કરી શકીએ તો કે વિક્સની અંદર 14નો હાઈ બનાવી, પ્રિસાઇઝલી કહું તો 14.69નો હાઈ બનાવી અને 13.78 થઈ ચાલી રહ્યો છે. જો વિક્સ મેલ્ટડાઉન થશે, વિક્સ જો અત્યારે જે 13.79 ચાલે છે, જે ક્લોઝિંગ બેઝિસ ઉપર 13નો લેવલ તોડશે તો ચોક્કસ આપણે એક સારી એવી રેલી જોઈ શકીશું, જે મે બી આપણને 23,000ના લેવલ સુધી ફરી પાછી લઈ જઈ શકે. બટ 23,000ના લેવલ ઉપર એક રેઝિસ્ટન્સ આપણને ચોક્કસ મળશે. 23,000નું લેવલ રેઝિસ્ટન્સ ક્રોસ કરવું થોડું ડિફિકલ્ટ શોર્ટ ટર્મમાં લાગે છે.
હા જીગરભાઈ, એકદમ જે સામાન્ય લોકો છે, પૈસા તો રોકી ચૂક્યા છે સલાહ સૂચન મુજબ, ફ્રેન્ડના સર્કલ અથવા તો કોઈ બીજા લોકોના જાણકાર લોકોના કહેવા મુજબ જે પૈસા બજારમાં રોકી ચૂક્યા છે અને એ લોકો જાણવા માંગે છે કે બજારમાં એ લોકો પાસે જે શેર છે, સેક્ટરના જે શેર છે, હવે કેવા એમાં રહેવા જેવું ખરું કે હવે વેચી દેવાનો સમય આવી ગયો છે?
જેમ આપણે વાત કરીએ એવી કે બજાર અત્યારે 22,500ની નજીક છે, એટલે ઇમિડિયેટલી તમે અત્યારે આ ડિસિઝન લો તો તમને ઇમિડિયેટલી તમને ફિયર ઓફ મિસિંગ આઉટની ફિલિંગ, એટલે ફિલિંગ આવશે, ફિલિંગ ઓફ મિસિંગ આઉટની, because જો વિક્સ મેલ્ટડાઉન થાય છે, જો 30નું લેવલ તોડે છે, તો શોર્ટ ટર્મમાં આપણે 23,000નો ઇન્ડેક્સ પાછો જોઈશું ને ત્યારે એવું લાગશે કે આપણે બસ મિસ થઈ ગઈ, રોંગ ટાઈમ પર આપણી એક્ઝિટ થઈ ગઈ. એટલે જો ડિલિવરી બેઝિસ પર કોઈનું બાઇંગ છે તો આ ટાઈમે એક્ઝિટ થવાની જેવું સિચ્યુએશન લાગતી નથી.
દર્શક મિત્રો, જીગરભાઈ ખૂબ ઉપયોગી સલાહ આપણને આપી દીધી કે અત્યારે બહુ ઉતાવળ કરીને એક્ઝિટ થવાનો સમય નથી, હજુ રાહ જોવાનો સમય છે. થોડેક સ્થિતિ કંઈ સુધાર થઈ શકે, કોઈ રાહત રેલી આવી જાય એ પ્રકારની સ્થિતિ પણ ચોક્કસપણે આશા રહેલી છે. હા જીગરભાઈ, એક સવાલ મને આવી રહ્યો છે દર્શક મિત્રોનો કે કોઈ રોકાણકાર છે જેની પાસે 3-4 લાખ રૂપિયા પડ્યા હોય અને એમને હવે પૈસા લગાવવા હોય તો ક્યાં લગાવે? શેર બજારમાં લગાવે કે મ્યુચ્યુઅલ ફંડમાં લગાવે?
મ્યુચ્યુઅલ ફંડ પણ ઇનડાયરેક્ટલી સ્ટોક માર્કેટમાં જ પૈસા ઇન્વેસ્ટ કરતા હોય છે, જો એ કોઈ large cap, small cap, mid કેપમાં invest કરતા હોય. મતલબ લાઈક એ અલગ અલગ પ્રકારના મ્યુચ્યુઅલ ફંડ હોય છે, ડેટ ફંડ હોય છે, સિક્યોર્ડ ફંડ બી હોય છે. સો એમનું મ્યુચ્યુઅલ ફંડમાં જો સ્ટોક માર્કેટમાં જ લગાવતા હોય અને જો એમને ફંડામેન્ટલ ટેકનિકલ એનાલિસિસનું નોલેજ હોય તો ડાયરેક્ટ લગાવી શકે, અધરવાઇઝ મ્યુચ્યુઅલ ફંડ એ નોર્મલી સેફ હોય છે.
શેર બજારની સાથે સાથે મ્યુચ્યુઅલ ફંડ ઉપર પણ આપણે નજર રાખવાની જરૂર છે. હવે જીગરભાઈ, આપણા મેઇન સવાલ ઉપર આવીએ. આજના સવાલ ઉપર જે મેં સવાલ એકદમ વધારે પૂછાયા એ સવાલ મેં પેલા પૂછી લીધા. હવે આજે મંગળવારનો દિવસ છે, કારોબારનો બીજો દિવસ છે અને આવતીકાલે શેર બજારમાં રજા છે. આજનો મૂડ માહોલ એકંદરે શું દેખાઈ રહ્યો છે? સાંજ સુધી કેવું રહી શકે? નેગેટિવ જ છે આજે બી?
ડેટા માઇલ્ડ નેગેટિવ છે. માઇલ્ડ નેગેટિવ છે it's means કે આજે એવું લાગી રહ્યું છે કે આપણે 22,500નું લેવલ ડિફેન્ડ કરીશું અને 48,500નું લેવલ બેંક નિફ્ટીમાં પણ ડિફેન્ડ કરીશું. બેંક નિફ્ટીનું એક્સ્ટ્રીમ બોટમ આજના દિવસમાં 48,000 લાગે છે, પણ જો 48,000 બેંક નિફ્ટી ટચ કરશે તો આપણે 500નું લેવલ તૂટી જશે.
બટ ઓવરઓલ ડેટા પોઝિશન ઉપરથી લાગતું નથી કે નિફ્ટી 22,500નું લેવલ તોડે અને ઉપરની તરફ 22,600, 22,700 આ એક મેક્સ લેવલ બને. 22,700 બી મેક્સિમમ ક્રોસ થાય કે ટચ થાય, બટ માર્કેટ નેરો રેન્જમાં સાઇડવેઝ ટ્રેડ થાય એવું આજે લાગી રહ્યું છે.
હા જીગરભાઈ, હવે એક બે શેર અંગે આપણે વાત કરી લઈએ. રોકાણકારોનો આપણી પાસે સવાલ છે. એક તો એનટીપીસી ગ્રીન, આપણે રોજ સવાલ પૂછતા હોય છે આને લઈને, આજે પણ સવાલ આવ્યો છે. એનટીપીસી ગ્રીનમાં આપનો વ્યૂ શું હોઈ શકે?
એનટીપીસી ગ્રીન 99 ચાલે છે. જ્યાં સુધી 105નો ભાવ ક્રોસ નથી થતો ત્યાં સુધી તેજીની પોઝિશન ના લેવી જોઈએ અને 105નું લેવલ ક્રોસ થયા પછી નેક્સ્ટ લેવલ 108થી 110નું આવે. 110નું લેવલ જો ક્રોસ થયું એ પછી 120 સુધીની જર્ની ઇઝીલી કરી શકશે.
હા, આપણે જીગરભાઈ થોડાક દિવસ પહેલાં એક રિપોર્ટ આવ્યો હતો જેમાં એવું જાણવા મળ્યું કે એલઆઈસી છે, એલઆઈસીને પણ બજારની અંદર આ પ્રકારની જે શેર બજારની સ્થિતિ છે એમાં એને ખૂબ મોટું નુકસાન પડી ચૂક્યું છે. ઘણા બધા પૈસા એ લોકોના પણ નુકસાનમાં ગયા છે. તો આ જે શેર છે એલઆઈસીમાં, એમાં હવે બાય કરવાનો સમય, સેલ કરવાનો કે હોલ્ડ કરવું છે આપણે?
એલઆઈસીનો ભાવ ડિસેમ્બરની અંદર 648નો હાઈ બનાવ્યો હતો, અત્યારે 531 ચાલી રહ્યો છે. ચાર્ટ ઉપર હજુ પણ નેગેટિવ છે, એટલે આ લેવલ ઉપર એલઆઈસીનું નવું બાઇંગ, એલઆઈસી હાઉસિંગ, સોરી, એલઆઈસીમાં, એક મિનિટ, લાઈફ ઇન્સ્યોરન્સ, હું સોરી, હું ખોટો સ્ટોક ખોલ્યો હતો. Life insurance corporation of India 762નો ભાવ ચાલે છે, જે 9 ડિસેમ્બરમાં રોજ આપણે 1007નો હાઈ બન્યો હતો, ત્યાંથી અત્યારે 762નો ભાવ ચાલી રહ્યો છે. ચાર્ટ ઉપર નેગેટિવ છે, ઓલમોસ્ટ 25થી 30 ટકાનું કરેક્શન થઈ ગયું છે, બટ સ્ટીલ હજુ આપણે નીચે 700 સુધીનું, 725 સુધીનું લેવલ જોઈ શકાય. એટલે હજુ આ લેવલથી એન્ટ્રી લેવી એ એડવાઇઝેબલ નથી.
એટલે કે મતલબ જીગરભાઈ એ થયો કે એલઆઈસીની જે શેર છે સ્ટોક, એની અંદર હજુ પણ કરેક્શનની શક્યતા દેખાઈ રહી છે આપને?
ચાર્ટ ઉપર ચોક્કસ નેગેટિવ છે. 10 EMA, 20 EMA, 200 EMA, આ બધા EMA થી નીચે ચાલી રહ્યું છે. જ્યાં સુધી 916નું લેવલ ક્રોસ ના થાય ત્યાં સુધી લોંગ ટર્મ તેજી ના થાય. એટલીસ્ટ 830, 850નું લેવલ ક્રોસ કરવું પડે, જે અહીંયાથી 70 રૂપિયા અપ છે, એટલે સોરી, 50 રૂપિયા, હા સોરી, 70 રૂપીઝ બાકી છે. 70 રૂપીઝ અહીંથી ક્રોસ થાય તો જ ચાર્ટ તેજીમાં કન્વર્ટ થાય, અધરવાઇઝ ટેકનિકલી અત્યારે આ ચાર્ટ તેજીમાં નથી બનતો. શોર્ટ ટર્મ તેજી પણ આપણે 777, 780 ક્રોસ થશે ત્યારે જ બનશે, એટલે આ લેવલથી તેજી કરવી એડવાઇઝેબલ નથી.
હા જીગરભાઈ, એક સવાલ આપણી પાસે એવો પૂછાયો છે આજે, હમણાં પૂછાયો છે કે વિપ્રો જે છે, વિપ્રોના સ્ટોકમાં કોઈ 5 વર્ષ માટે લાંબા ગાળે ઇન્વેસ્ટ કરવું હોય કોઈને તો એમાં આપનું વ્યૂ શું હોઈ શકે?
IT સ્ટોક્સમાં બધા જ across the board profit booking છે. IT સ્ટોક્સમાં તમે ઇન્વેસ્ટમેન્ટ 5 વર્ષ માટે ચોક્કસ કરી શકો, બટ I suggest કે તમે 1 ટકો, 2 ટકા, 5% તમારે જે ટોટલ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય એના 2-2.5 ટકાથી વધારે એટ વન ટાઈમ ના કરવું જોઈએ. અત્યારે એક IT એવું લાગી રહ્યું છે કે અત્યારે ઘણો લાંબો ટાઈમ મંદીમાં કાઢશે, એટલે તમારી એવરેજ ડાઉન થાય, એટલે એવરેજ એક સરખી તમારી થાય, એટલે બહુ ઇમિડિયેટલી બધા જ પૈસા એકસાથે ઇન્વેસ્ટ ના કરવા જોઈએ. Daily, weekly, 15 days, monthly basis પર ધીરે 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 ઇન્વેસ્ટમેન્ટ કરીને તમારો પોર્ટફોલિયો બનાવવો જોઈએ. IT ચોક્કસ બાઉન્સ બેક કરશે, બટ ઇમિડિયેટ નિયર ટર્મમાં બાઉન્સ બેક થાય એવું લાગી નથી રહ્યું.
દર્શક મિત્રો, આ જે સવાલ હતો એ રોજ પૂછાય છે અને એનો જવાબ એ છે કે આઈટીના શેરમાં હાલમાં એકદમ તેજી આવવાના કોઈ સંકેત નથી, પણ એમાં એકંદરે સુધાર થશે. હાલમાં એમાં એકદમ થોડી સાવધાની રાખવાની જરૂર છે. લાંબા ગાળાની ગણતરી એમાં ચોક્કસપણે આપણે કરી શકાય છે, એ આપણે હંમેશા ધ્યાન રાખવા જેવું છે. કેમ કે આઈટીના સેક્ટર જે છે, IT સાથે જોડાયેલા શેર, એમાં અમેરિકી બજાર જે છે એની પણ અસર થાય છે. ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદનની એના ઉપર સીધી અસર થતી હોય છે, જેથી હાલમાં એમાં સાવધાનીની જરૂર દેખાઈ રહી છે. જીગરભાઈ, એક સવાલ હવે હું પૂછી લઉં આપને. જય બાલાજી ઇન્ડસ્ટ્રીના સ્ટોક જે છે એમાં આ લેવલ ઉપર આપણે ખરીદી કરી શકાય ખરી, હાલમાં જે રેટ ચાલી રહ્યો છે એ મુજબ?
જય બાલાજી કંપનીના ફંડામેન્ટલ્સ મને ખ્યાલ નથી, કંપની કયા બિઝનેસમાં છે મને ખ્યાલ નથી, પણ ચાર્ટ ઉપર અત્યારે 130 રૂપિયાનો 131 જેવો ભાવ ચાલી રહ્યો છે. 136નું લેવલ ક્રોસ કરશે તો એ ચાર્ટમાં તેજી દેખાય છે, અધરવાઇઝ અત્યારે ચાર્ટમાં છેલ્લા 3 દિવસથી પ્રોફિટ બુકિંગ દેખાય છે, એટલે 136નું લેવલ ક્રોસ કરે તો તેજી થશે, અધરવાઇઝ અત્યારે ચાર્ટ મંદીમાં છે.
અને તાતા સ્ટીલની વાત કરીએ તો જીગરભાઈ, આપનો એમાં શું વ્યૂ છે?
ટાટા સ્ટીલ 138 ચાલે છે, બધી ઇમ્પોર્ટન્ટ મૂવિંગ એવરેજીસની ઉપર છે. 130 અત્યારે 138 ચાલે છે. 136નો સ્ટોપ લોસ કન્સિડર કરો તો 145 સુધીનું સ્ટોક જર્ની કરી શકે.
જીગરભાઈ, હવે આપે ગઈકાલે સમાચાર સાંભળ્યા હશે, આજે સાંભળ્યા હશે સવારે કદાચ, અને નહીં ધ્યાન આવ્યું હોય તો હું જણાવી દઉં કે ડોનાલ્ડ ટ્રમ્પ પોતાના નિવેદન મુજબ હંમેશા ગુલાટ મારતા હોય છે. આજે ફરી એકવાર એમને કોઈ પત્રકારે સવાલ કરી લીધો કે મેક્સિકો અને જે કેનેડા છે એના ઉપર જે ટેરિફ લાગુ કરવાની વાત છે એ અંગે આપનો જવાબ શું છે? તો ડોનાલ્ડ ટ્રમ્પે જવાબ આપ્યો કે જે અમે ડિસિઝન અગાઉ કરેલા છે એ મુજબ અમે આગળ વધશું અને ટેરિફ તો લાગુ થશે જ, પણ ટેરિફ કેટલો લાગુ થશે, આ બંને દેશો ઉપર કઈ રીતે કાઉન્ટર આ બંને દેશો કરશે એવો સવાલ થઈ રહ્યો છે. ઘણા બધા લોકો કેનેડા અને ઘણા દેશો એવી રજૂઆત પણ કરી રહ્યા છે કે ટ્રમ્પ જે છે આ ટેરિફને લઈને હવે ટ્રમ્પની સામે પણ કોઈ એવી વ્યૂહરચના બધા દેશો ઘડે જેથી એમના ઉપર પણ દબાણ આવે. તો આજે એક ટેરિફ વોરની સ્થિતિ મને લાગે છે થોડાક દિવસ પછી સર્જાશે. આપણા માટે ક્યાં આમાં નુકસાન પડશે કે આપણને ફાયદો થશે આમાં?
ના, આપણા માટે પણ વર્લ્ડ અક્રોસ જે સિચ્યુએશન છે એ જ સિચ્યુએશન આપણી પણ બનશે, કારણ કે એકચ્યુઅલી 25% કેનેડા, મેક્સિકો ઉપર ડ્યુટી ઇમ્પોઝ કરવાની તૈયારી ચાલી રહી છે. એની સામે ઇન્ડિયા હાઈએસ્ટ ઇમ્પોર્ટ ડ્યુટી યુએસથી એક્સપોર્ટમાં, ઇન્ડિયાના એક્સપોર્ટમાં લગાવી રહી છે. અને પ્રેસિડેન્ટ ટ્રમ્પનું રેગ્યુલરલી એવું સ્ટેટમેન્ટ આવે છે કે આ જે ટેરિફ લગાવશે એ રેસિપ્રોકલ ટેરિફ હશે, એટલે જેટલું ઇન્ડિયા યુએસમાંથી ઇમ્પોર્ટ પર ટેરિફ લગાવે છે એટલું જ યુએસ ઇન્ડિયાથી એક્સપોર્ટ ઉપર લગાવશે. એટલે જેટલું આપણું ટેરિફનું છે એટલું જ એમના ઉપર આવશે. એટલે આ કોઈ એક સાઈડ ઇન્ડિયાને બેનિફિટ થાય એવું કોઈ જગ્યાએ છે નહીં. આજના મતલબ એક પ્રેસ કોન્ફરન્સમાં ફ્રાન્સના પ્રેસિડેન્ટે પણ એક સ્ટેટમેન્ટ કર્યું છે કે યુએસ ટ્રેડ વોરની અંદર આખી દુનિયાને ખેંચી જઈ રહ્યું છે અને જો આ સિચ્યુએશન ચાલશે તો આખું વર્લ્ડ અક્રોસ એક ટ્રેડ વોર જેવી સિચ્યુએશન ક્રિએટ થઈ જાય છે. એટલે આપણા માટે કે દુનિયા માટે જ્યાં સુધી ટ્રમ્પનું ટ્રેડની ટેરિફની પોલિસી ક્લિયર નહીં થાય, એક નોર્મલાઇઝ નહીં થાય, ત્યાં સુધી આખી દુનિયા માટે આ એક ચિંતાનો વિષય છે અને ચાલુ રહેશે.
હા જીગરભાઈ, આપે જે રીતે વાત કરી આ જ મુદ્દા ઉપર એક સવાલ આપનો, આપના એક્સપર્ટ મુજબ, એક્સપર્ટી જે આપની છે એમાં મુજબ પૂછેલું આપને કે આ ટેરિફ વોરની આ ટ્રમ્પ જે વાત કરી રહ્યા છે, આ ટ્રમ્પે આ પ્રકારની એક પોલિસી જે અપનાવી છે ટેરિફ વોરની, આખી દુનિયાને એની અંદર આવરી લેવાની, એમની પાછળ એમનો હેતુ શું હોઈ શકે? કેમ આ પ્રકારનું એક વલણ કરી રહ્યા છે, એક તંગદિલી ઊભી કરી રહ્યા છે, દુનિયાના દેશોમાં ટેન્શન ઊભું થઈ રહ્યું છે, એમની પોલિસી શું છે આની પાછળ?
નોર્મલી આપ જુઓ તો યુએસની અંદર ઓટો કે જે બાકી ડિફેન્સ ને આ બધું જે વસ્તુઓ છે ઘણી છે, આ બે બોઈંગ અને આ જે એરપ્લેન બનાવવાની કંપની છે, ઘણી બધી ફાર્માસ્યુટિકલ્સ કંપની છે, બટ ત્યાં આગળ યુએસની અંદર હાયર વેજીસ હોવાના હિસાબે ઇન્ડિયાની, સોરી, યુએસની બહાર મેક્સિમમ પ્રોડક્શન થતું હોય છે. જેમ કે આપણે જાણીએ છીએ કે supposing world across Apple phone maximum વેચાતા હોય છે, તો એપલ ફોનનું પ્રોડક્શન પહેલાં ચાઇનામાં થતું હતું, હવે ધીરે ધીરે ઇન્ડિયામાં આવ્યું છે થોડું. હવે લાસ્ટ યરથી ઇન્ડિયામાં પણ એપલના ફોનનું પ્રોડક્શન સ્ટાર્ટ થયું, એટલે યુએસમાંથી જોબ ક્રિએશન્સ ઘટે છે, યુએસની જીડીપીમાં એનાથી ઇમ્પેક્ટ થાય છે. એટલે ટ્રમ્પના એફર્ટ્સ એ છે કે જેમ ઇન્ડિયામાં મેક ઇન ઇન્ડિયા આપણે એક કેમ્પેન ચલાવીએ છીએ, ઇન્ડિયામાં મેન્યુફેક્ચરિંગ વર્લ્ડનું હબ બને આપણે એવો પ્રયત્ન કરી રહ્યા છે, એવી રીતે ટ્રમ્પ યુએસની અંદર મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ વધે, બિઝનેસ વધે, એમની ઇકોનોમીને એને સપોર્ટ મળે, લોકલ ટેક્સીસ જે વેટ કલેક્શન છે એ કરી શકે, ટેક્સીસ એમના કલેક્શન થઈ શકે, એ પોલિસીને ફોલો કરી રહ્યા છે. એટલા માટે એ ટેરિફ એટલા માટે લગાવે છે જેથી લોકલ કન્ઝમ્પશન એમનું ત્યાંનું વધે અને જે લોકો પાર્શિયલ પ્રોડક્શન બહાર કરાવીને જે યુએસમાં લાવે છે તે બધું જ પ્રોડક્શન યુએસમાં થાય.
આપે જીગરભાઈ ખૂબ વિસ્તારથી આ જવાબ આપ્યો અને શા માટે આ ટ્રમ્પનું વલણ છે એ પણ અમને સમજાયું. હવે આપ એક છેલ્લો સવાલ હું જીગરભાઈ આપને પૂછેલું, જે રીતે બજારની સ્થિતિ દેખાઈ રહી છે અને આ પ્રવાહી સ્થિતિ વચ્ચે આ ટેરિફ વોરની એક યુદ્ધ જેવું વાતાવરણ થયું છે, એમાં સવાલ હવે એ થાય છે કે આખી દુનિયા હવે ટ્રમ્પ સામે પણ ઊભી થઈ જશે? જે રીતે કેનેડાનું નિવેદન આવ્યું છે, ફ્રાન્સનું નિવેદન આવ્યું છે, ભારત પણ એમાં જોડાશે, ચીન પણ જોડાશે. આપને લાગે છે કે એક ટ્રમ્પ સામે પણ કાઉન્ટર વ્યૂહરચના ઊભી થશે?
શક્યતા ઓછી છે, because વર્લ્ડની સિચ્યુએશન પણ એ રીતની છે કે આજે યુક્રેન રશિયાના યુદ્ધમાં યુએસ રશિયાને સપોર્ટ કરી રહ્યું છે. યુરોપિયનમાં પણ જે રીતનો સ્ટેજ છે એ રીતે વર્લ્ડ અક્રોસ યુએસનો support is very much needed for all countries. એટલે યુએસની ટ્રમ્પની સામે, લાઈક ડિસિઝનની સામે જવું એ કોઈ પણ કન્ટ્રી માટે ડિફિકલ્ટ છે. લાઈક આપણે જેમ બ્રિક્સ કરન્સી ઇન્ટ્રોડ્યુસ થવાની તૈયારી હતી ત્યારે ટ્રમ્પનું એક સ્ટેટમેન્ટ આવ્યું કે જેટલા લોકો બ્રિક્સ કરન્સીમાં પાર્ટિસિપેટ કરશે એ લોકોને, બ્રિક્સ કન્ટ્રીઝને એની પર 100% ઇમ્પોર્ટ ડ્યુટી લાગશે. એટલે એમાંથી ઇન્ડિયા પણ આવી ગયું, ઇન્ડિયાએ પણ વિડ્રો કરી લીધું. એવી રીતે તમે આજે જે વિશ્વની મહાસત્તા છે અને જે રીતનું જે એ લોકોનો દબદબો છે એની સામે તમે પડી અને તમે એની અગેન્સ્ટમાં જાઓ, એવું થવું બહુ ડિફિકલ્ટ છે. આ 4 વર્ષ દુનિયા માટે ડિફિકલ્ટ છે અને ટ્રમ્પના ડિસિઝન્સની સામે દરેક કન્ટ્રીને ક્યાંક ને ક્યાંક કોમ્પ્રોમાઇઝ કરવું જ પડશે અને એની સાથે અલાઇન થવું જ પડશે.
હા દર્શક મિત્રો, જીગરભાઈ ખૂબ ઉપયોગી વાત આપણે છેલ્લે કરી કે આ 4 વર્ષ રહેશે ટ્રમ્પના, કેમ કે એમના ડિસિઝન જે થતા હોય છે બેફામ થતા હોય છે, વિચાર્યા વગર થતા હોય છે, એ પ્રકારના ડિસિઝન આવી રહ્યા છે જે રીતે જોતા. અને બીજું કે એમની જે તાકાત છે એ તાકાત એ બતાવી રહ્યા છે પોતાના દેશ માટે, તો કોઈ દેશ અત્યારે એમની સામે ઊભા થાય એવી કોઈ શક્યતા દેખાઈ રહી નથી. બ્રિક્સની સામે એમણે બ્રિક્સ સામે નિવેદન જે કર્યું, જે રીતે જીગરભાઈએ વાત કરી, ઘણા બધા કોઈ દેશોની હિંમત થઈ રહી નથી, આ પ્રકારની સ્થિતિ છે. ભલે નિવેદન જેમ તેમ આવી રહ્યા છે બધા દેશોના, પણ કોઈ શક્યતા દેખાઈ રહી નથી. હા જીગરભાઈ, આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી દરેક મુદ્દે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર શેર બજાર સાથે જોડાયેલા જુદા જુદા પ્રશ્નોના જવાબ મેળવવાના પ્રયાસ કરી રહ્યા હતા. એકંદરે બજારની સ્થિતિ ખૂબ પેનફુલ બનેલી છે. ખૂબ સાવધાનીપૂર્વક હાલ માત્ર રાહ જોવાની જરૂર છે. ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે હાલ વિચારવાનો સમય ઓછો છે. ખૂબ સાવધાનીથી તમામ પાસા ઉપર રિસર્ચ અને ફંડામેન્ટલ પાસા જોવાની જરૂર છે. તો આ વિષય ઉપર આપણે વાત કરી રહ્યા હતા. કાલે ફરીવાર મળશું આ સમય. જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.